Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં મુખ્યમંત્રીની કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે યોજાયેલી બેઠક. નવસારીમાં સૌથી વધુ વય ધરાવતા 108 વર્ષના મતદાતાની થયેલી વડીલ વંદના. નવસારીમાં યોજાઈ અહિંસા રન. દેશમાં અહિંસા શાંતિનો સંદેશ પ્રસરાવવાનો થયેલો પ્રયાસ. બુટભવાની ધામનો યોજાયો 30મો પાટોત્સવ. ધાર્મિક પ્રસંગે માનવતા મહેકી. નવસારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભાજપના કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે વિકાસલક્ષી ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્રણ વિધાનસભાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને મુખ્યમંત્રીને સાંભળ્યા હતા. લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા પ્રચાર પ્રસારની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રચાર અભિયાનમાં ભાજપના સ્ટાર પ્રચારકો અને ટોચના નેતાઓ પણ જોડાયા છે. નવસારી જિલ્લામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારી શહેરના સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડી તિગરા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. નવસારી લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથેના બૃહદ બેઠકના સંવાદ કાર્યક્રમમાં હાજર રહ્યા અને કાર્યકરો સાથે ચૂંટણીલક્ષી, રાજ્યના વિકાસલક્ષી સંવાદો કર્યા હતા.
આ કાર્યક્રમમાં નવસારીના વેપારી મંડળો, ઉદ્યોગકારો પણ હાજર રહ્યા હતા. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, જિલ્લાની ત્રણેય વિધાનસભાના ધારાસભ્યો રાકેશ દેસાઈ, આરસી પટેલ, નરેશ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન થયું હતું.
ગણદેવી, નવસારી અને જલાલપુરના અપેક્ષિત અને પદાધિકારીઓ જે ચૂંટાયેલા અને પદાધિકાર સંગઠનના જે લોકો છે એમના સાથેની એક બેઠક છે અને બીજી પણ બેઠક થવાની છે શહેરના આગેવાનો એટલે પ્રબુદ્ધ નાગરિકો સાથેની. આ આયોજન એટલા માટે છે કે 25 નવસારી લોકસભા એ આખા ભારતમાં પહેલા નંબરની લોકસભા છે. પાટીલ સાહેબ સૌથી વધારે લીડથી જીત્યા હોય એવા આખા ભારતના પ્રથમ નંબરના સાંસદ છે. અહીંના કાર્યકર્તાઓ જે ઉત્સાહથી કામ કરી રહ્યા છે કે 10 લાખની વધારે લીડથી કઈ રીતે આપણે આપણી સીટ લાવી શકીએ અને સાહેબને પોતાનો જ રેકોર્ડ એ નવો રેકોર્ડ સ્થાપિત કરવા માટેને આજે દરેક કાર્યકર્તાઓ ખૂબ થનગની રહ્યા છે. અને આજે સીએમ સાહેબમાં એમાં પ્રેરક ઉપસ્થિતિમાં એમનું જે પણ આયોજન છે, આયોજન સાથે દરેક કાર્યકર્તા 10 લાખથી વધારે લીડમાં કેવું પોતાનું જે સહભાગી થવાના છે એ કામ આજે અહીંથી શરૂઆત કરવાના છે.
આજરોજ ગુજરાતના મૃદુ મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવસારીના બૃહદ આગેવાનો અને વેપારીનું સંમેલન રાખેલું હતું. ખાસ કરીને ગુજરાતના અને કેન્દ્રના જે વિકાસની ગાથા જે રીતે અત્યારે ચાલી રહી છે તેમની અમને માહિતી એમના તરફથી મળી અને ખૂબ એક આનંદ એટલા માટે થયો એમની વાતમાં કે લગભગ જે વિશ્વની 500 મોટી કંપનીઓ છે એમાંથી 110 ઉપરાંત કંપનીઓના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ગુજરાતમાં સ્થપાઈ ગયા છે, પ્લાન્ટ ચાલુ થઈ ગયા છે એવું એમને અમને માહિતી આપી, જેનો અમને ખૂબ આનંદ થયો. સાથે સાથે નવસારીના તમામ વેપારી જગત આલમ દ્વારા એઓને એક બે નાના જે અમારા ટ્રેનોના સ્ટોપેજના પ્રશ્ન છે એની અમને માહિતી એમને આપી છે. એમને તરત અમને આ સ્ટોપેજ મળે એની ખાતરી આપી છે. અને એ સાથે સાથે જે સુરત ડાયમંડ બુર્સ નવસારી લોકસભામાં આવે છે અને નવસારી ટેક્સટાઇલ પાર્ક, પ્રધાનમંત્રી ટેક્સટાઇલ પાર્ક જેનું એમને ખાતમુહૂર્ત પીએમ સાહેબે કર્યું એ બદલ અમે એમનો આભાર માન્યો હતો. અને સાથે સાથે ખાસ કરીને નવસારીને મહાનગરપાલિકાનો બનાવવા માટે એમણે જે બજેટમાં જોગવાઈ કરી છે એના માટે તમામ નવસારીના મહાજનોએ, વેપારી આલમોએ અને સમાજના આગેવાનોએ એમને ખૂબ ખૂબ એમનો આભાર માન્યો છે. નવસારીનો વિકાસ હરણફાળ થાય એવી એમણે અમને ખાતરી આપી છે.
નવસારીમાં સૌથી વધુ વય ધરાવતા 108 વર્ષના શતાયુ મતદાતા મરોલીના જગન્નાથ વિશ્વકર્માનું વડીલ વય વંદના હેઠળ અભિવાદન થતાં પરિવારમાં ખુશીની લાગણીઓ પ્રસરી અને વિશ્વકર્મા પરિવાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ સીઆર પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વડીલ વંદનાનો સમગ્ર જિલ્લામાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. 85 વર્ષથી વધુ વયના વડીલ મતદાતાઓને શોધી વડીલોનું અભિવાદન દરેક બૂથોમાં થઈ રહ્યું છે. નવસારી શહેર અને જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વડીલોની વંદના થઈ રહી છે, ત્યારે નવસારીમાં સૌથી વધુ વય ધરાવતા શતાયુ 108 વર્ષની વય ધરાવતા મરોલી ગામના જગન્નાથ મકરુમ વિશ્વકર્માનું અભિવાદન પણ થયું હતું. મરોલી ખાતે રહેતા શ્રી જગન્નાથ વિશ્વકર્મા 108 વર્ષની વય ધરાવે છે અને સૌથી મોટી ઉંમરના મતદાતા પણ છે.
મૂળ ઉત્તર પ્રદેશ પ્રતાપગઢ જિલ્લાના વતની શ્રી જગન્નાથ વિશ્વકર્મા તેમના પરિવાર સાથે નવસારીના મરોલી ખાતે રહે છે. 35 સભ્યો સાથેના સંયુક્ત પરિવારમાં શ્રી જગન્નાથ વિશ્વકર્મા પરિવારના મુખિયા છે. તેમના પુત્રો નન્હેલાલ જગન્નાથ વિશ્વકર્મા અને શીતલા પ્રસાદ વિશ્વકર્મા પિતાજીની પ્રેમપૂર્વક સેવા કરે છે. કળિયુગમાં પુત્રો વૃદ્ધાશ્રમ તરફ વડીલોને દિશા બતાવે છે, ત્યારે આ પરિવાર 108 વર્ષના પિતાજીને દાદાજીને સાથે રાખી ઉષ્માભર્યો પ્રેમ આપે છે, જેથી 108 વર્ષના દાદાને જીવન જીવવાની ઉર્જા મળે છે. શ્રી જગન્નાથ વિશ્વકર્મા 108 વર્ષ વયે પોતાની પાંચમી પેઢી સાથે શતાયુ આરોગ્યમય જીવન જીવી રહ્યા છે. નવસારીમાં 108 વર્ષની વયે તેઓ મતદાન કરવાના છે, ત્યારે જિલ્લા ભાજપના વડીલ વંદના અંતર્ગત 108 વર્ષના જગન્નાથ દાદાનું અભિવાદન થયું હતું. નરેન્દ્ર મોદીજીનો ખેસ, લોકસભા નવસારીના સાંસદ અને ઉમેદવાર CR પાટીલનો અભિવાદન પત્ર તેમજ દેશનો ત્રિરંગો રાષ્ટ્રધ્વજ દાદાજીને અર્પણ થયો, ત્યારે વિશ્વકર્મા પરિવારમાં ખુશીની લાગણીઓ પ્રસરી ગઈ હતી. પરિવારની દીકરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ CR પાટીલનો સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
हमारे पिताजी श्री जगन्नाथ विश्वकर्मा, पिताजी का नाम मखदूम विश्वकर्मा, 20 से 25 बरस से यहाँ रह रहे, हम 35 बरस से रह रहे। हम माननीय श्री मोदी जी, माननीय श्री सांसद पाटिल साहब का आभार व्यक्त करता कि हमें जो है प्रोत्साहन के लिए आभार, और हमारे पिताजी को जो इतना सम्मान मिला इसके लिए मैं बहुत खुश हूँ, उनका आभार व्यक्त करता हूँ। इनकी उम्र लगभग 1916 की पैदाइश, 108 बरस की हो गई है, फिर भी अभी अच्छे खासे ठीक ठाक खाते पीते हैं।
મારું નામ સપના નન્હેલાલ વિશ્વકર્મા છે અને આ મારા દાદાજી છે, જેમની ઉંમર 108 પ્લસ જ હશે અને અમે અહીંયા 35 વર્ષથી રહેતા છે. હું ખુદ 4 વર્ષથી વોટ આપું છું ને મારા દાદાનું તો મને ખ્યાલ બી નથી કે કેટલા વર્ષથી આપે છે. તો આપણા પીએમશ્રીએ, આપણા સીએમશ્રીએ અમને ધ્યાનમાં રાખ્યું, અમારા જેવા મિડલ ક્લાસ લોકોને ધ્યાનમાં રાખ્યું અને આવો સન્માન આપે છે, પત્ર આપે છે, એટલે એટલું ગર્વ મહેસૂસ થાય છે કે હા, એમ અમારો વોટ બી ખોટો નથી જતો અને આવી રીતે અમને એક લાઇટમાં લાવ્યા છે, લાઇમ લાઇટમાં અમે છે એવું કહી દઈએ તો ચાલે. એટલે ખબર નહીં કેમ એક વધારે જ પ્રાઉડ મોમેન્ટ છે અને ઓબ્વિયસલી અમે આ સરકારમાં તો ખુશ છે.
નવસારીમાં Jain International Trade Organisation Women's Group દ્વારા અહિંસા રનનું આયોજન થયું હતું. અહિંસા મેરેથોન દોડ થકી દેશમાં અહિંસાના સિદ્ધાંતની જાગૃતિ લાવવાનો પ્રયાસ થયો હતો. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જેઆઈટીઓ દ્વારા સમગ્ર ભારતમાં એક સાથે અહિંસા રનનું આયોજન થયું હતું. વિમેન્સ ગ્રુપ દ્વારા નવસારીના લુન્સીકુઈ મેદાનથી ઇટાળવા સુધીની મેરેથોન દોડ યોજાઈ હતી. રવિવારે સવારે 6 કલાકે લુન્સીકુઈ મેદાનમાં યોજાયેલ અહિંસા દોડના કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પ્રેમચંદ લાલવાણી હાજર રહ્યા અને અહિંસા મેરેથોન દોડને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. અહિંસા દોડમાં 500થી વધુ લોકો જોડાયા હતા. અહિંસા રનનો મુખ્ય ઉદ્દેશ દેશમાં અહિંસાના સિદ્ધાંતોની જાગૃતિ લાવવાનો છે, શાંતિ તેમજ અહિંસાને મહત્વ આપવાનો છે. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની લેડીઝ વિંગ દ્વારા સમગ્ર અહિંસા દોડનું આયોજન થયું હતું. એનજે ગ્રુપના જિગ્નેશ દેસાઈ, અંકુશ શાહ, જેઆઈટીઓ લેડીઝ વિંગના ચેરપર્સન રિંકલ શાહ અને એમની ટીમ દ્વારા સુચારુ આયોજન થયું હતું.
જીટો ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા અહિંસા દોડનું આયોજન કરવામાં આવ્યું.
ને જીતો International Trade Organisation જે ઓલ ઓવર થવાનું છે, એ ઓલ ઓવર વર્લ્ડમાં થવાનું છે ને આપણા ઇન્ડિયામાં તો ઓલ ઓવર 32 સિટીઝમાં એક સાથે એક ટાઈમ પર થશે આજે.
આ દોડ ઓલ ઓવર વર્લ્ડમાં થવા જઈ રહ્યું છે આજે. અને આજે નવસારી ખાતે પણ મોટી સંખ્યામાં મહિલાઓ આ દોડમાં જોડાઈને મહાત્મા ગાંધી અને મહાવીર સ્વામીના જે ઉપદેશો છે અહિંસાના, એને શાશ્વત કરવા અને એનો સંદેશો સમાજ સુધી
ને એનો મેઇન મોટો એવું છે કે જીઓ એન્ડ જીને દો અને સાથે આપણે મેસેજ ફેલાવવાનો છે run for peace and non violence. ને ઇવન એક બીજું મહત્વની વસ્તુ છે કે આજે આપણે એ બી મેસેજ આપવાનો છે કે રન ફોર વોટ.
ચોક્કસ ચૂંટણી છે અને આજે લોકો ઘરમાં વાતો કરે કે આ નેતાએ આના કર્યું, આ નેતાએ તેને કર્યું, પરંતુ જ્યારે તમે મતદાન નહીં કરો ત્યારે નેતાઓની વાત આવે.
પહોંચે એને માટે આજે આ દોડ યોજવામાં આવી. આવા જ કાર્યો ભવિષ્યમાં પણ આ સંસ્થા કરતી રહે અને સારા ઉદ્દેશો વ્યક્તિઓ સુધી પહોંચે એને માટે આ સંસ્થા સફળ રહે એવી શુભેચ્છા પાઠવું છું.
અને આપ જોઈ રહ્યા છો કે રીતે હજારો નવસારીના લોકો આજે આ સંસ્થામાં જોડાયા અને આજે આ દોડમાં જોડાયા.
આજે જે અહિંસા રન થઈ રહ્યું છે તે ઓલ ઓવર ગ્લોબલી બધે જ થઈ રહ્યું છે ને એનો મેઇન મોટો છે જીઓ ઓર જીને દો. ને સાથે એક મેસેજ ફેલાવવા માંગીએ છીએ, run for peace and non violence. ને ઇવન એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે also run for vote.
આ બધા રનર્સો હમણાં કમ્પ્લીટ 1.5 કિલોમીટરની દોડ કમ્પ્લીટ કરીને આવ્યા છે. 3 કિલોમીટરની દોડ, 1.5 મીટર જવાનું, 1.5 કિલોમીટર આવવાનું. અને આ અહિંસા રન નોન વાયલન્સ અને પીસ માટે અર્જાયો છે અને ખરેખર બધાને એટલો ઉત્સાહ છે. બધાને એવું છે કે ઇન્ડિયામાં કે વિશ્વમાં શાંતિ રહે એ માટે ખૂબ જોશથી દોડી રહ્યા છે અને અમે બધી જ વ્યવસ્થા રાખી છે કે જે એમને કોઈ તકલીફ ના પડે અને બધા શાંતિથી અને વ્યવસ્થિત રીતે અહીંયા પહોંચી ગયા છે.
આજે આ સમગ્ર વિશ્વના અંદર જીતો અહિંસા રનનું આયોજન થયું છે અને એમાં નવસારી ખાતે રિંકલબેન શાહે ચેરપર્સન તરીકે ખૂબ જ સારી કામગીરી બજાવેલી છે અને જીતો લેડીઝ વીકનો આ બહુ જ અનોખો પ્રોજેક્ટ છે અને આ દ્વારા અમે અહિંસાનો મેસેજ આપવા માંગીએ છીએ, કારણ કે અમારા જૈન ધર્મમાં સૌથી મહત્વનો છે અહિંસા પરમો ધર્મ. ધન્યવાદ.
નવસારીના માણેકપોર ટંકોલી ગામે આવેલ મા બુટ ભવાની ધામનો 30મો પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક યોજાયો હતો. આ પાટોત્સવ પ્રસંગે 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડબાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક મહોત્સવમાં રક્તદાનની માનવતાની સેવા પણ મહેકી હતી. નવસારીથી મરોલી ચાર રસ્તા તરફ જતા માર્ગ નજીક માણેકપોર ટંકોલી ગામે મા બુટ ભવાની ધામ આવેલ છે. શ્રી મા બુટ ભવાની પરિવાર દ્વારા 30મો પાટોત્સવ મહોત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો હતો. રવિવારે 31મી માર્ચના રોજ વહેલી સવારથી જ ભક્તિભાવભર્યો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે યજ્ઞ મહોત્સવ, ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમો થયા હતા. પાટોત્સવના અધ્યક્ષ સ્થાને પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડબાપુ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે ભૈલુભાઈ બટુકસિંહવાળા હાજર રહ્યા હતા. માણેકપુર ટંકોલી મુકામે બિરાજમાન ભગવતી રાજ રાજેશ્વરી જગદંબા, શ્રી મા બુટ ભવાનીમાં, શ્રી ખોડિયાર માતાજી, વહાણવટી સિકોતર માતાજી, શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી રાંદલમાં અંબે ભવાની, શ્રી મહાકાળીમાં, શિવ પરિવાર, રામ દરબાર, રાધાકૃષ્ણ તેમજ રામદેવપીર ગણેશજીના પાવન મંદિરો સ્થાપિત થયા છે. ધાર્મિક કાર્યક્રમમાં માનવ સેવાની સરવાણી પણ વહી હતી. આ પ્રસંગે રક્તદાન શિબિર યોજાયો હતો. રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી 30મો પાટોત્સવ મનાવ્યો હતો. 30મા પાટોત્સવ પ્રસંગે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. આ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
માણેકપોર ટંકોલી નવસારી ખાતે આજે 30મો માનવ પાટોત્સવ નિમિત્તે અહીંયા યજ્ઞનું બહુ મોટું આયોજન થાય છે. યજ્ઞ અને મહાપ્રસાદનું પણ આયોજન હોય છે. લગભગ 5થી 6 હજાર લોકો અહીંયા માના દર્શને આવે છે. માના દર્શને આવી પોતાની માનતા આસ્થા રૂપે મા ભગવતી એની પરિપૂર્ણ કરે છે અને મા એને જે સ્વયંભૂ આસ્થા રૂપી અહીંયા મા આજથી 30 વર્ષ પહેલાં પ્રગટ થયેલા હતા જ્યોત રૂપી, અને એ આજે પણ એ 30મો પાટોત્સવ છે. એ નિમિત્તે ખૂબ માનવ મેળામણ ઉભરાઈ રહ્યું છે.
નવસારીમાં હથિયારો સાથે પોલીસ અધિકારીના ઘર સુધી પહોંચેલા બે વ્યક્તિઓ પૈકી એક ભદ્રેશ રાણા ઝડપાયો હતો. બિલીમોરા ખાતે આરોપી ભદ્રેશ રાણાનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. બિલીમોરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ ડીકે પટેલનું નામ સરનામું પૂછવા માટે ઇટાળવા ખાતે આવેલ લેક પામ વિલા સોસાયટીમાં બે ઈસમો આવ્યા અને સિક્યોરિટી ગાર્ડને સરનામું પૂછવાના બહાને પીઆઈના ઘર સુધી પહોંચવાની કોશિશ કરતા બે ઈસમો પૈકી ભદ્રેશ રાણાની ધરપકડ થઈ હતી. લેક પામ વિલાના સિક્યોરિટી ગાર્ડ મનીષ હળપતિને દેશી બનાવટનો તમંચો બતાવી પીઆઈનું સરનામું પૂછનારા ભદ્રેશ રાણા અને હિરેન ટંડેલ વિરુદ્ધ મનીષ હળપતિએ એટ્રોસિટી એક્ટ સાથેની ફરિયાદ આપી હતી. નવસારી પોલીસે બિલીમોરાના ભદ્રેશ રાણાની ધરપકડ કરી હતી, જ્યારે હિરેન ટંડેલ નામનો વ્યક્તિ વોન્ટેડ જાહેર થયો છે. હિરેન ટંડેલ વિદેશી દારૂનો ધંધો કરે છે.
પીઆઈ ડીકે પટેલે હિરેનનો દારૂનો ધંધો બંધ કરાવ્યો હતો. ભદ્રેશ સાથે મળી હિરેને દારૂનો ધંધો ચાલુ રહે તે માટે શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી હતી અને પોલીસ અધિકારીના ઘર સુધી પહોંચ્યા હતા. ત્યારે બિલીમોરાના ભદ્રેશ રાણાનું સરઘસ પોલીસે કાઢ્યું હતું. હોમટાઉનમાં જ ભદ્રેશનું સરઘસ નીકળતા લોકટોળું એકત્ર થયું હતું.
એક બનાવ એવો હતો કે મનીષ હળપતિ લેક પામ વિલા જે સોસાયટી હતી કે જ્યાં ડીકે પટેલ રહેતા હતા, ત્યાં સાંજે બે જણા જઈ અને એમને પૂછે છે કે ભાઈ, ડીકે પટેલ ક્યાં રહે છે? સોસાયટીના જે ચોકીદાર હતા મનીષ હળપતિ, એમણે એવું જણાવ્યું કે તમારે શું કામ છે અને એન્ટ્રી કરીને જાઓ. તો એને એન્ટ્રી કરવાની ના પાડી. પછી એમણે હથિયાર જેવું બતાવી અને એને થોડી ધમકી મારી અને એમ કે એડ્રેસ અમને બતાવો. એટલે એણે ડરતા ડરતા ડીકે પટેલનું ઘર બતાવડાવ્યું. ત્યારબાદ આ લોકો ત્યાંથી જે ગાડીવાળા હતા એ ત્યાંથી નીકળી ગયા. આ બાબત મનીષ હળપતિ જે ચોકીદાર છે એણે ડીકે પટેલને જાણ કરી અને ડીકે પટેલે એને એક અરજી કરવાનું કીધું. એ અરજીની તપાસ નવસારી ડીવાયએસપી પ્રાથમિક અરજીની તપાસ ચલાવી રહ્યા હતા. અરજીની તપાસ 27 તારીખથી એમણે સ્ટાર્ટ કરેલી અને 2-3 દિવસ અરજીની તપાસ દરમિયાન ગાડીના નંબર તેમજ બીજા બધા ટેકનિકલ સર્વેલન્સના આધારે થોડી માહિતી મળેલી કે આની અંદર કોણ છે, જેમાં બે નામ ખુલેલા, ભદ્રેશ રાણા અને હિરેન ટંડેલ. જ્યારે આ બાબતની તેના જે ફોટા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ માહિતી મનીષ હળપતિને દેખાડતા મનીષ હળપતિ તરત જ જાણી ગયેલા હતા કે હા, આ બે જણા જ હતા. ડ્યુરિંગ 27/3ના રોજ જ્યારે અરજી આપવામાં આવેલી હતી અને સમય દરમિયાન પછી 30/3ના રોજ મનીષ હળપતિની ડીવાયએસપી નવસારીએ એમની પાસેથી, અરે એમના રૂબરૂની એમની ફરિયાદ લઈ એટ્રોસિટી એક્ટ અને આઈપીસી કલમ 307 વગેરેની કલમો મુજબ ગુનો દાખલ કરી અને ભદ્રેશ રાણાની હાલ ધરપકડ કરી અને હાલ બિલીમોરા ખાતે એમની ગાડી કબજે તેમજ ઇન્વેસ્ટિગેશનનું કામ કરી રહ્યા. ભદ્રેશ રાણા બિલીમોરા ખાતે પોતા પત્રકાર છે અને કોઈ નાનું સાપ્તાહિક સમાચાર ના ચલાવે છે ભદ્રેશ રાણા, અને તે અને હિરેન ટંડેલ જે બાજુ બાજુમાં રહે છે એવું હાલની તપાસમાં ફલિત થઈ રહ્યું છે.
હિરેન બુટલેગર છે.
યસ, હિરેન ટંડેલ એ બિલીમોરામાં અગાઉ એની વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા હતા.
સર, આ દેશી તમંચો
એની અમે આજે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એના માટે આજે કોર્ટમાંથી અમને એક દિવસના રિમાન્ડ અમને મળેલા છે. સીસીટીવી ફૂટેજ તેમજ તેના વેર અબાઉટ્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સથી અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
ખાસ કરીને આ જે પ્રકરણ છે એમાં દારૂને લઈને જે દરિયાઈ માર્ગે દારૂ આવે છે એને પીઆઈ રોકવા માંગતા હતા, એના કારણે
એ પણ એક વાત સાચી છે કે હાલ થોડું પીઆઈ પણ કડક રીતે કામ કરવા માંગતા હતા અને સાપ્તાહિક પત્રકાર જે છે ભદ્રેશ અને હિરેન એ બંને મિત્રો છે એવું તપાસ દરમિયાન ઇન્વેસ્ટિગેશનમાં આવી રહ્યું છે.
સર, આમાં બીજી કોઈ ફરિયાદ થઈ શકે છે? બીજા કોઈ આરોપી હોઈ શકે છે?
બીજા કોઈ આરોપી, યસ, હજી પણ બીજા આરોપીની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. બીજાને પણ કોઈને કંઈ હોય તો અમને ફરિયાદ કરી શકે છે, કહી શકે છે, તો અમે કોઈ પણ હજી આની સાથે બીજા કોણ સંકળાયેલા છે હજી તપાસ, ગુનો દાખલ થયો એને 24 કલાક જ થયા છે, તો હજી અમે તપાસ કરી રહ્યા છીએ. ધીરે ધીરે ઘણું બધું આની અંદરથી તપાસ દરમિયાન શું નીકળે છે જોઈશું.
સર, બુટલેગરો પીઆઈને ધમકાવવા સુધી પહોંચી જાય છે, તો શું કાર્યવાહી રહેશે ખાસ અને ફરિયાદ નોંધવામાં?
એકદમ કડક અને ખૂબ જ પુરાવા લઈ અને એકદમ કડક કાર્યવાહી થશે. પોલીસ આ બાબતે કોઈ પણ જાતની બાંધછોડ નહીં કરે. પોલીસ બહુ જ કડક રીતે આના પગલાં લેશે. આજે ભદ્રેશ રાણાના ઘરે જઈ અને અમે કાયદેસરની કાર્યવાહી કરવાની હતી હથિયાર બાબતની, તેમજ તેની જે આ ગુનામાં જે ગાડી લઈને આવેલા હતા એની પણ અમે અત્યારે કબજે કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. પણ પોલીસ એકદમ સ્ટ્રિક્ટ એક્શન લેશે.
બ્રહ્મર્ષિ સુભાષ પત્રીજી પ્રેરિત નિઃશુલ્ક ધ્યાન જાગૃતિ સેન્ટરનો પ્રારંભ થયો છે. અનાપાનસતી ધ્યાન જ વ્યક્તિને સંપૂર્ણ સ્વાસ્થ્ય આપે છે. ધ્યાન જાગૃતિ દ્વારા જનસુખાકારીનો ઉદ્દેશ પત્રીજીનો રહેલો છે. બ્રહ્મર્ષિ સુભાષ પત્રીજીએ 1990માં પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટી મુવમેન્ટની સ્થાપના કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ ધ્યાન, શાકાહાર, પિરામિડ ઉર્જા અને આધ્યાત્મિક વિજ્ઞાનને જન જન સુધી પહોંચાડવાનો છે. પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટીઝ મુવમેન્ટ નવયુગમાં એકમાત્ર ધર્મનિરપેક્ષ, સ્વૈચ્છિક, સ્વયંસેવક આધ્યાત્મિક સંસ્થા છે, જે એક સામંજસ્યપૂર્ણ, શાંતિપૂર્ણ અને સ્વસ્થ વિશ્વના સ્થાપનાની સંકલ્પના કરે છે. નવસારીમાં પણ ધ્યાન જાગૃતિ સેન્ટરનો પ્રારંભ થયો છે. અર્થ સ્ક્વેર એપાર્ટમેન્ટ, પીર મહોલ્લો, ગાયન શાળા પાસે પ્રતિદિન ધ્યાન યોગ શિબિર વિનામૂલ્યે યોજાય છે. આનાપાનસતી ધ્યાન જ વ્યક્તિને સંપૂર્ણ સ્વાસ્થ્ય આપે છે. પિરામિડ ઉર્જાને એક સ્થાન ઉપર કેન્દ્રિત કરનારી રચના છે. આ ધ્યાનમાં વિચારહીન અવસ્થા 3 ગણી વધારે પ્રાપ્ત થાય છે. પિરામિડની અંદર ધ્યાન કરવાની પ્રક્રિયાને પિરામિડ ધ્યાન કહે છે. ધ્યાન કરવાથી શરીરની સ્વસ્થતા, મનની શાંતિ, બુદ્ધિનો વિકાસ અને આધ્યાત્મિક અનુભવ થાય છે. એકાગ્રતા, સંકલ્પ શક્તિ અને કાર્યકુશળતામાં અનેક ગણો વધારો થાય છે. ધ્યાન જાગૃતિ શિબિરમાં ભાગ લેનાર વ્યક્તિઓએ તેમના અનુભવો વર્ણવ્યા હતા.
આ સેન્ટરમાં અમે લોકો ધ્યાન કરાવીએ છીએ. હવે જે પ્રશ્ન આવી શકે કે આ ધ્યાન સેન્ટર કેમ ચાલુ કરવામાં આવ્યું છે, તો બ્રહ્મશ્રી પિતામહ પત્રીજી જે ફાઉન્ડર છે પીએસએસએમના, એમના કહેવાથી, એમના પ્રેરણાથી અમે લોકોએ અહીંયા એક નાનકડું સેન્ટર ચાલુ કર્યું. એના પાછળનો ધ્યેય એ જ છે કે આપણે પોતે જ પોતાને સ્વસ્થ રાખીએ.
જેમ કે અત્યારે જે બધાને પ્રોબ્લેમ હોય છે કે કોઈને કોઈને કંઈ ને કંઈ બીમારી હોય છે, કંઈ નહીં હોય તો એટલીસ્ટ માથું દુખાવો તો હોય જ. તો એ બધાનો નિકાલ કેવી રીતના લાવીએ? આપણે જઈએ છીએ ડૉક્ટર પાસે અને એ પછી એક મોટું રામાયણ ચાલુ થઈ જાય છે. તો એની જગ્યાએ પોતાના માટે થોડો સમય જો આપણે કાઢીએ તો એ સમય ફાળવ્યા પછી પોતાના ઉપર જ જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ ત્યારે ધ્યાન વડે સૌથી પહેલાં તો તમને તમારું શરીર એકદમ સ્વસ્થ થઈ રહ્યું છે એ દેખાવા લાગે છે. અને આ વસ્તુ અમે બધાએ જ અનુભવેલી છે.
હું અહીંયા 3 મહિનાથી આવું છું. ધ્યાન કરવાથી ઘણી શાંતિ મળે છે, ખોટા વિચારો આવતા નથી, મૂંઝવણ થતી નથી. આપણને જીવવા માટે, સારી રીતે જીવવા માટે ધ્યાન અગત્યનું છે. આપણા આત્માનો ખોરાક એ ધ્યાન જ છે. આત્મા તંદુરસ્ત હશે તો આપણે તંદુરસ્ત જ રહેવાના છીએ.
આ જે આપણું પિરામિડ જે સેન્ટર કહેવાય છે કે ધ્યાન જાગૃતિ નવસારી ગ્રુપ, આ જે બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજીના સાનિધ્ય હેઠળ અમે આ શરૂ કર્યું છે. એમની પ્રેરણાથી જ આ અમે આનાપાના સતી ધ્યાન, એનું જે ફૂલ ફોર્મ કહેવાય એમ કહીએ તો કે આના એટલે શ્વાસનું અંદર જવું, અપાના એટલે શ્વાસનું બહાર આવવું અને સતી એટલે શ્વાસ સાથે જોડાવું. કહેવાય છે કે સૌથી મોટો ગુરુ આપણો શ્વાસ જ છે. જન્મ્યા કે મૃત્યુ સુધી શ્વાસ જ આપણી સાથે રહે છે. તો એ બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજી એ જ કહે છે કે તમે શ્વાસ સાથે જોડાઓ. જેમ જેમ તમે શ્વાસ સાથે જોડાશો, તમે ડીપમાં ધ્યાનમાં જતા જશો એટલે તમારા વિચારો ઓટોમેટિકલી ઓછા થતા જશે અને એનાથી તમારા વિચારો બંધ થશે એટલે જે કોસ્મિક ઉર્જા હોય છે એ આપણા શરીરમાં જાય છે અને જે ઉર્જા આપણા શરીરમાં મળે છે એનાથી તમારું શરીર સ્વસ્થ બને છે. એટલે આ એક સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. આમાં કોઈ જાદુ નથી કે કોઈ મંત્ર નથી, ફક્ત આપણા શ્વાસ સાથે જોડાવાનું છે. અને અમારી એક જ આ કોશિશ છે કે બને એટલો અમે ધ્યાન પ્રચાર કરીએ, લોકોને શારીરિક રીતે સ્વાસ્થ્ય બધાનું સારું રહે અને એ જ અમારો ધ્યેય છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં મુખ્યમંત્રીની કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે યોજાયેલી બેઠક. નવસારીમાં સૌથી વધુ વય ધરાવતા 108 વર્ષના મતદાતાની થયેલી વડીલ વંદના. નવસારીમાં યોજાઈ અહિંસા રન. દેશમાં અહિંસા શાંતિનો સંદેશ પ્રસરાવવાનો થયેલો પ્રયાસ. બુટભવાની ધામનો યોજાયો 30મો પાટોત્સવ. ધાર્મિક પ્રસંગે માનવતા મહેકી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.